જે દાખલો લઈને આવ્યો છું એ 2023 નવોદયની એક્ઝામમાં આ ટાઈપનો દાખલો પૂછાયેલો હતો, એટલે આ જ દાખલો, આ ટાઈપનો એટલે આ જ દાખલો 2023માં. તો આને કઈ રીતે સોલ્વ કરવો? તો પેલા આપણે રકમને નજરઅંદાજ કરી કે એક પાણીની ટાંકીની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે, અનુક્રમે એટલે પેલું હોય પેલાને, બીજું હોય બીજાને, ત્રીજું હોય ત્રીજાને. તો એમની લંબાઈ કેટલી આપી? તો કે 11 મીટર. પહોળાઈ કેટલી છે? તો કે 10 મીટર. અને ઊંચાઈ કેટલી છે? તો કે 9 મીટર. પરંતુ આ ટાંકી પાણીથી 6 મીટર જ ભરેલી છે. તો પાણીના ટાંકીનો કેટલામો ભાગ ખાલી છે? કેટલામો ભાગ ખાલી છે? તો પેલા તો ટાંકીની ક્ષમતા જોઈ લઈએ, એ ટાંકીમાં પાણી કેટલું સમાઈ શકે એ જોઈ લઈએ. તો પેલા તો ટાંકીનું ઘનફળ શોધી લઈએ, એલ ગુણ્યા બી ગુણ્યા એચ. ચાલો, લંબાઈ કેટલી છે? તો કે 11, પહોળાઈ તો કે 10 અને ઊંચાઈ તો કે 9. મલ્ટીપ્લાય કરો એટલે 11 નવા 99 0 મીટર ઘન જેટલું પાણી આ ટાંકીમાં સમાય. હવે કેટલે સુધી ભરેલું છે? તો કે 6 મીટર સુધી. પણ આમની ટાંકીની ઊંચાઈ આપણને આપેલી છે કેટલી? 9 મીટર. ભરેલું ક્યાં સુધી છે? તો કે 6 મીટર. તો આપણે તો એ બતાવવાનું છે કે ખાલી ભાગ કેટલો છે. સમજાણું? તો શું કીધું? તો પાણીની ટાંકીનો કેટલો ભાગ ખાલી છે? તો 6 મીટર સુધી ભરેલો છે, સમજાય? તો 3 મીટર ખાલી હશે. તો પેલા તો આપણે 9 મીટરમાંથી ભરેલો ભાગ 6 મીટર છે ને, એને આપણે બાદ કરી નાખશું. તો કેટલો મીટર ખાલી છે? બસ, તો આ ભાગને આપણે બતાવવાનું છે. તો ફરીવાર ટાંકીનું ઘનફળ શોધી લ્યો, પણ ઊંચાઈની જગ્યાએ હવે આપણે કેટલા મીટર રાખવાનું છે? 3 મીટર. ટાંકીનું ઘનફળ એલ ગુણ્યા બી ગુણ્યા એચ. ચાલો, લંબાઈ તો એ જ રહેશે 11 મીટર, પહોળાઈ એ જ રહેશે 10 મીટર, પણ ઊંચાઈ કેટલી થઈ જશે? 3 મીટર. ચાલો, 11 તેરી 33, પાછળ 0. તો કેટલા મીટર ભાગ ખાલી છે? કેટલો મીટર? તો કે 330 મીટર ખાલી છે. બસ, તો હવે આપણને શું કીધું? ટાંકીનો કેટલો ભાગ ખાલી છે? તો આટલો ભાગ ખાલી છે ને. બસ, તો ખાલી ભાગ બરાબર 330, ભાગ કીધું એટલે છેદ અંશમાં આવશે ને, અને કુલ ભાગ 990. 0 0 જતા રહ્યા, 11 તેરી 33, 11 નવા 99, હજી ભાગ હાલશે 3 એકા 3 અને 3 તેરી 9. તો 1ના છેદમાં 3 ભાગ ખાલી છે. જોજે ભાઈ, જવાબ ક્યાંય છે? ઓકે, આશા છે દાખલો સમજાઈ ગયો. અસ્તુ.